હેલો એવરીવન, કેમ છો? અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવશું બેસનના લાડુ. બહાર ડેરીમાંથી લઈ આવતા હોય ને એવા એકદમ સરસ, નથી ચાસણી ઉતારવાની ઝંઝટ કે નથી બહુ ઘી જોતું, ફક્ત બે જ ચમચી ઘીમાં આપણે બનાવશું એકદમ પરફેક્ટ રીતે. જો જોઈને ખાવાની ઈચ્છા થઈ જાય અને બાળકોને ખાસ ખૂબ જ પસંદ આવશે. તો રેસીપી ચાલુ કરતાં પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે લાઇક કરો, શેર કરો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો. ચાલો આપણે રેસીપી ચાલુ કરશું. એકદમ લાજવાબ, જોઈને ખાવાનું મન થઈ જશે. સાવ સરળ રીત છે. તો આપણે એક વાટકી ચણાનો લોટ લઈ લીધો છે. જે જાડો મોહનથાળનો કરકરો લોટ આવે ને એ લોટ લીધો છે આપણે. જો જો તમારે ઝીણો લોટ લેવો હોય તો એ પણ તમે લઈ શકો છો. આ લોટને આપણે સરસ રીતે ચારી લેશું. જો કાંઈ પણ ગંઠા હોય તો એ નીકળી જાય એટલા માટે ચારી છે, બાકી તો લોટ સરસ જ છે. જો ચારશું એટલે આ રીતે જે કણી હશે ને જાડી એ નીકળી જશે. જો ચારીને આપણે લોટ તૈયાર કરી લીધો છે. હવે આપણે આગળની પ્રોસેસ કરશું. ઘી લઈ લીધું છે આપણે, ફક્ત બે જ ચમચી ઘી લેવાનું છે. ઘી એડ કરી દઈશું આપણે. ઘી એકદમ સરસ રીતે ગરમ થઈ જાય એટલે આપણે ચણાનો લોટ એડ કરશું. ઘી સરસ રીતે ગરમ થઈ ગયું છે તો આ બધો લોટ આપણે ધીમે ધીમે એમાં એડ કરી દઈશું. અને એકદમ ધીમા તાપે આપણે શેકી લેવાનો છે લોટ બધો.
આ રીતે આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. બને એમ આપણે ગેસની ફ્લેમ ધીમી જ રાખશું, કારણ કે નહીંતર શું થશે, એક સરખો સરસ શેકાશે નહીં. જો થોડું ઘીની જરૂર પડે તો આપણે અડધી ચમચી જેવું ઘી એડ કરશું. ઉપરથી આપણે ઘી એડ કરશું. જો જેમ શેકાશે ને એમ ઘી એકદમ સરસ રીતે છૂટું પડશે. આમાં નથી આપણે ચાસણી ઉતારવાની જરૂર, એકદમ સરળ રીત છે. જો તમે પહેલી વખત જોશો અને પછી ટ્રાય કરશો ને તો પણ તમારાથી પરફેક્ટ બનશે. હજી સુધી ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસ કરી દેજો, સાથે લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો કે અમારી રેસીપી તમને કેવી લાગે છે. બાજુમાં આપેલું બે બેલ આઇકન દબાવી દેજો, જેથી અમારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે અને નોટિફિકેશન મળી જાય. જો એકદમ સરસ રીતે ઘી છૂટું પડવા માંડ્યું છે. જેમ જેમ આપણો લોટ શેકાતો જશે ને એમ ઘી છૂટું પડતું જશે. જો બહુ વધારે ઘીની પણ જરૂર નથી અને બહુ મહેનત પણ નથી. અને આપણે બહારથી મોંઘી મીઠાઈ લઈ આવતા હોય ને એટલે મસ્ત આપણે ઘરે જ લાડુ બનાવશું. જો હવે આટલો લોટ શેકાય છે ને એટલે એક ચમચી એક મલાઈ એડ કરવાની છે તમારે. પછી એને સરસ રીતે આપણે હલાવી લઈશું. જો એનાથી શું થશે, એકદમ સરસ દૂધનું મોણ દીધું હોય ને એવી રીતે જો આ રીતે એકદમ સરસ રીતે આપણે હલાવી લઈશું. આનાથી એકદમ કણીદાર થશે.
હવે આને આપણે ગેસ બંધ કરી દઈશું અને ઠંડો થાય ને ત્યાં સુધી આપણે એને રહેવા દેવાનું છે. જો આ રીતે આપણે એને ઠંડો કરવા માટે બીજા વાસણમાં કાઢી લેશું. ઠંડુ થઈ જાય એટલે આપણે આગળની પ્રોસેસ કરશું. હમણાં થોડી જ વારમાં ઠંડો થઈ જશે. આપણે જાવંત્રી લઈ લીધી છે. જાવંત્રી અને એલચી આપણે ખાંડી લઈશું, એકદમ સરસ ઝીણો ભૂકો કરી લઈશું. જો એકદમ સરસ આપણે ખાંડીને ઝીણો ભૂકો કરી લીધો છે. જો તમારે મિક્સરમાં પીસવું હોય તો એમાં પણ તમે પીસી શકો. તો આપણે હવે એડ કરી દઈશું. જાવંત્રીની ખૂબ જ સરસ સુગંધ આવે અને એલચીની પણ આવે. જો તમને જાવંત્રી ન ભાવતી હોય તો ખાલી એલચી એક જ તમે એડ કરી શકો અને જાવંત્રીને સ્કીપ કરી શકો. બરાબર રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. ઠંડુ થવા દેશું આપણે. જો એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. જો આમ આંગળી આપણે અડાડી તો ગરમ ન લાગે ને એટલું ગરમ હોય ને ત્યારે આપણે દળેલી ખાંડ એડ કરવાની છે. દળેલી ખાંડ લઈ લીધી છે. સરસ રીતે એને આપણે મિક્સ કરી લઈશું. હાથેથી આપણે સરસ રીતે ભેળવી લેવાનું છે. ખાંડ મારી પહેલાંની દળેલી હતી અને મેં ચાયરી નહીં, એટલે જો આ થોડીક જામી ગઈ છે. આ રીતે આપણે ભાંગી લઈશું.
ભેજવાળું વાતાવરણ છે તો એ દળેલી પણ જામી ગઈ છે. જો થોડીક વાર લાગશે પણ આ રીતે આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. એક વાટકી લોટ હતો એટલે આપણે અડધી વાટકી જેટલી ખાંડ એડ કરી દેવાની દળેલી હોય એટલે, તો એકદમ સરસ તમારે માપના જ ગયડા થશે. જો ખાંડ એકદમ સરસ આપણે મિક્સ કરી લીધી છે. હવે આપણે થોડીક વાર માટે ઘી જામવા દઈશું. જો એકદમ સરસ રીતે ઘી જામી ગયું છે તો હવે આપણે લાડુ વારશું. આ રીતે લઈને આપણે એ જ રીતે આપણે બધા લાડુ વારી લઈશું. જો બાળકોને તમે રમતા રમતા એક ખવડાવી દેશો તો ખાઈ લેશે અને ખબર પણ નહીં પડે કે ખવાઈ ગયો, કારણ કે અત્યારે બાળકોને મીઠાઈ નથી ભાવતી અને બહારના જંક ફૂડ વધારે ભાવતા હોય. પણ તમે આ ઘરે જ બનાવશો કોઈ પણ જાતના ભેળસેળ વગર તો એકદમ મસ્ત બનશે અને હેલ્થ માટે પણ સરસ. તો રેસીપી અમારી તમને પસંદ આવી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો, લાઇકને શેર કરજો. એ જ રીતે આપણે બધા જ લાડુ વાળી લઈશું. તો તૈયાર છે આપણા લાડુ, એકદમ સરસ. કેવી લાગી તમને રેસીપી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દો, સાથે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ઉપરથી આપણે આ રીતે કેસર એડ કરી દેવાનું છે. જો તમારે કંઈ પણ ડ્રાયફ્રૂટ એડ કરવું હોય તો એ પણ તમે કરી શકો.
એકદમ સરળ છે. જો ચાસણી ઉતારતા તમને ન આવડતી હોય તો એ ઝંઝટ વગર આ કોઈ પણ બનાવે ને તો એનાથી આ રેસીપી એકદમ સરસ રીતે બની જશે. તમે ચોક્કસ ટ્રાય કરજો, નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. એક હું તમને ભાંગીને પણ બતાવીશ. જો એકદમ મસ્ત બન્યા છે, ટેસ્ટમાં તો બેસ્ટ છે. તો તમે ચોક્કસ બનાવજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરો, સાથે લાઈક કરો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દો. Thank you for watching. બીજી નવી રેસીપીમાં મળશું.